આમ જો આ બે પણ
આ મારી માં જેવી ભાભી છે હો. નો આવા દે.
હોશું ન જ આવે ને છોકરીઓ.
જો રોવા મળ્યા કે નહીં?
જાવું સાટું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. હવાર પડી ગયું અને કાલ અમે છે ને ખાઈને પછી નાઈ નથી હજી, આમનામ વિડીયો ચાલુ કરી દીધો છે, કેમ કે દેહમાં બધું મોડું હોય, નાવાનું હોય મામી દેહમાં.
બીજો
નાવાનું બે દે હોય, દેહમાં થોડું નાવાનું કરવાનું હોય, પાણી નથી આવતા હવે.
એમાં એવું છે, હું ખાઈને હજી બહાર આવી તો મામી આવી ગયા ને, એટલે મામી યાર મજા આવે. આનારે એમ થાય જ નહીં, બપોર સુધી બેઠા રહેવું એવી મજા આવે. બોલો, અમારા પાડોશી મામી છે, હા મજા મજા
હમ તો એ મજા આવે. મામી જેવા ને તો મજા આવે, એટલે મજા મોસીલા
મોજીલા છે અમાર ભાભી.
મજા જ આવી જાય. અને બાને છે ને અમારા રક્ષાબંધનમાં ફોટા પડ્યા હતા ને, એ બધા એને જોવા હતા. મેં કીધું તમે ચશ્મા પહેરીને આવો, હું બતાવું. ઠામડા પછી ધોવું, ઠામડા ધોવાના જ ન હોય દેહમાં. તે આમ તઈને જો મેં કીધું આ મામી આવ્યા છે અને બાને ફોટા બતાડી દઉં,
ઠામડા ને છે ને શેરી મેક દે, ઓલા ગલુડા ધોઈ નાખે.
સાટી જાય એમ હોય ને કે નહીં. કાંઈ નહીં, હાલો ફોટા બતાવી દઉં પછી આગળ જોઈએ.
એક તો એક કાક હાડી કા ગમે વસ્તુ નવીન લાવે. અને હવે ભાવ છે ને ખરીદી કરતા આવડી ગયું છે ને, એટલે મને મનપસંદ કલર ગમતો ને એ જ લાવે પાછી. એને ખબર પડે કે મમ્મીને કયો કલર ગમશે.
હા,
મારી અને ભાવુની બેની ચોઈસ એક જ છે. બોલો, એક નંબરની ચોઈસ. અમને જેવું તેવું ગમે નહીં, નહીં જેવું તેવું ન ગમે.
જેવું તેવું ન ગમે.
બસો અઢીસો વાળી કોઈ વસ્તુ જ ન હાલે અમારે. હજાર પંદરસો ની જ વાત કરવાની.
હમ જોઈએ ને પહેરી કેવી લાગે મસ્ત.
હા, એટલે
જો જો તમે એમ કહેતા હોય કે તમે હાડી કેમ નથી કહેતા, જો મારા હાહુ દાવા શોખીન રે તો પછી અમને હાડી નથી પહેરવા દેતા, અમારા આવા ટી શર્ટો પહેરવાના હોય.
હા, ના ના, તમારે હજી અત્યારે છે ને હાડીનો સમય નથી, એટલે તમારો ટાઈમ આવે ને તો તમે હાડી પહેરજો.
જો કા
અત્યારે જેટલી જિંદગી મોજથી જીવાય ને જીવાય ને એટલી જ જીવી લેવાની બેટા. જિંદગીમાં કાંઈ કહેવાય નહીં, જિંદગી તો આજ છે ને કાલ નથી, સમય ઓછો છે. એટલે છે ને જેટલો મોજ થાય ને એટલો કરી લેવાનો અને ખુશ રહેવાનું, બધાને ખુશ રહેવાનું. હું તો એમ જ કહું કે ખુશ રહો, કામ ભલે ગમે તે થાય. કામ પસંદ જો કેમ આપણી ખરીદી કેવી
આ મારા હાહુ છે, જોયા ને આવા હાહુ હોય.
જો
એ હાડલો પહેરો, હાલો ફટાફટ હાડી પહેરો. એ નાઈ ને આવ્યા હજી નહીં લઉં જાવ ને, હાડી પહેરવાની બાકી છે એને.
એટલે ક્યાં એ મામી છે ને, એ મારી ભાભી છે ને, આ ચોથી ભાભી છે ને, પણ મને હગી નણંદની જેમ રાખે હો ભાવું.
હમ હમ
મામી છે ને મારો ડાબો હાથ છે, બોલ. હા, તમે કોઈ ન હોય ને તો હાલે મારે, પણ મારો વસન ન હોય ને તો મને એક ઘડી કે ન હાલે, બોલ.
હા તો એમ.
પણ એટલી રાખે.
અને આ આ પાડોશી પાછા એવા છે ને, એ ક્યાંક વહી જાય ને તો અમને ન ગમે હો, મજા આવે.
હા, એ મારા હગ્ગા મામી છે, મારા હગ્ગા ભાઈ જ છે.
પાડોશી પાડોશી પેલા પાડોશી ઘેર જ વધારે મજા આવે.
હા, મજા આવે.
એ ન હોય ને તો અમને એમ થાય ક્યારે આવશે. બે ત્રણ અમે હોય ને ત્યાં સુધી બે ત્રણ દી રોકાવ દે ને ક્યાંય જવા જ ન દેવી.
ક્યારે આવશે એમ. હા, જાઓ હું
હાડી પહેરો ને નકર વીડિયો લઈ લઉં છું હવે હું.
પણ છે ને ભાવ એવું કહેવાનું છે મારું કે છે ને એ પરવીનભાઈ છે ને મારા મોટા ભાઈ છે હે, એટલે છે ને એ મારે વસંતને બે ડાબો ને જમણો હાથ છે.
હા
હું ખાલી એને સામું જોઉં ને તેને ખબર પડી જાય કે મારી બેને આજ હું દુઃખ છે એ, એટલી મારી વેદના સમજે, બોલ. એવા ભાઈ તો જગતમાં કોઈને ન મળે.
હાલો હાલો, હવે છે ને ફોટો પાડી દઉં, નકર હમણાં રોવા મળશે.
આ બીજી આવી, આમ જોવો સે બે સે, આમ જો આ બે પણ
આ મારા માં જેવી ભાભી છે હો.
કાશીનો હા, વીસ વર્ષ થયા.
હા, આ છે ને મારા ભાભી મારા માં જેવા જ છે. મારા બા વૈયા ગયા ને પણ મને ઓછું ન આવવા દીધું. મારા બા હતા ને મને વૈયા ગયા પણ મને ઓછું ન આવવા દીધું, કોઈ દિવસ ન આવવા દીધું.
ઓય આવું સાંભળ્યું ને, આવું છે તો જો
હા, ન આવવા દીધું.
ઓછું ન જ આવે ને, છોકરીઓને સાંભળવા થોડું દેવાય.
રોવા મળ્યા કે નહીં? રોવરાઈ દીધા આપણે બે થઈને. મારા હાહુ ને મારા હાહુ ને રોવરાઈ દીધા, બોલો બે થઈને કા
એ તો પોસા છે એટલે રોવા મળે, પોસા છે ને એટલે રોવા મળે.
હા હા, સંબંધ છે.
વીસ વર્ષ તો આપણે સંબંધ છે, કોઈ નો બેન ભાઈ.
આ કોઈ ન કહીએ કે કે આનો હગો ભાઈ નથી એમ.
તૂટે નહીં. હા, તૂટે નહીં.
મારા હગા ભાઈ છે ને એ મારે થોડાક આઘા રે, પણ આ મારો છે ને કલેજો કલેજો છે ને મારો, મારી બાજુ મારી ને એટલે મને એમ જ લાગે.
હાલો કલેજીઓ, તમારે બે ના ફોટા પાડ દો હવે, આની વાતો પૂરી જ નહીં થાય. જીનું જો નાન રેડી થઈ ગઈ કા જીનલ? લાઈ સ્પ્રે લગાવી દો. હાથ ઉષા કરી દે, આંખું બંધ કરી દે. કુચક કુચક જાઓ. હું તો હજી નાય જ નથી, બોલો હજી આમ નામ છે. દસ વાગી ગયા, દસ વાગી ગયા. જો અત્યારે છે ને નળ આવ્યો છે કા? અત્યારે બપોરે અહીંયા પાણી પાણી આવ્યું છે. અત્યાર સુધી પાણી હતું નહીં, ભરવાનું પાણી. મોટર ચાલુ છે ને એટલે મોટર નો અવાજ આવે છે. હાલો ફેમિલી, જો અત્યારે છે ને ચાર વાગી ગયા હે, બાએ જો એનું કામ ચાલુ કરી દીધું છે. આ બધું કરિયાણું લાવવાની હરખું મૂકવાનું છે. હાલો હવે જો ધુવી આવી છે. ધુવી છે ને આજ બોળસો જ છે ને, ધુવી બોળસો જ રહી છે, તો એને હારે જાવ છું એને ગાય પૂંજવાની કા. હાલો ગાય પૂંજવાની, ગાય અને નાનું વાસડું હોય ને એવું ગોતવું પડે, એવું હોય ને કાંઈ. આમાં શેરી જોવો તો ફેમિલી એકવાર આમ જો બ્લોક નાખ્યા પણ આમ જો જો કેટલા પોદળા છે એમ બતાડું છું એમ. જો અમાર શેરીમાં મારે બતાવવું છે ને, બતાવી પડે ને મારી શેરી જો આવી છે. ધોઈને ગાય પૂંજવી છે અને બીકઈ લાગે છે, બોલો ધોઈને આમ જો ધોઈ મારશે હો, ભાગજે ધોઈ.
બાલ તો નાખી દે આમાં ખાઈ લે. આટલી છે મારી એને કઈ નાખી દો હાલે બસ લે. સખાડ
વાસળી આવી પાછી ધોવી.
સખાડ દે તોય ખાઈ માસલી છે જો સખાડ દે. આ દઈ દે બધા સખાડ દે એઠો કરી દે ભલા.
એને ખાવો જ નથી, એને નથી ખાવો. જો આ અમારો પલોટ છે ને, આમાં સીભડા ને આકડા ને એવું બધું વાવ્યું છે બાએ. આમાં ધોઈ સીભડું ગોતે મળ્યું, બતાય તો જો ઓયરું ધારાને મળ્યું, જો હજી બેઠું જ છે કહેવાય.
તો માથે
મળ્યું મળ્યું હો, ધારાએ ગોચ્યું એને જેવું લાંબુ જ ગોચ્યું.
હું કર
જો આ બે સાયકલનો આટો ખાવા જાય છે. ગયા હો. તું એમાં દાદાની સાયકલ પકડી લીધી, આટા મારે. અહીં જો મામી રાંધે છે. આલ્યો હું શાક લઈ તમારે હાટું. મારે છે ને મારા બાન ઘેરે ખાવા જવાનું છે.
બધાને.
હવ શાક વધ્યું ને એટલે હું તમને દેવા આવી. શાક વધ્યું હતું કે નહીં તો ત્યાં દઈ આવી અને મારા મમ્મીને ઘરે જવાનું છે ખાવા. હાલો જો ઓલા બે મારા વાટે ઊભા છે જો. અને જો આ છે ને આ બધા મારા સબસ્ક્રાઈબર છે. આમ શેરીમાં જતા હતા ને તો બધા મને જોવા બેઠા. કા જોઈ લીધી મને? આ શેરીમાં જોવો, આ બધા જોવા નીકળ્યા. હા બધા આવી ગયા જો. ઈ એમ કે છે ઓલા બેઠા ની કેમ બધા આવી જવા જોવે. જો આવી ગયા આવી ગયા. મારા બાન ઘરે પોગી ગયા છે અને મારા બા એક જ કોન લાવ્યા છે, જીનું હાટું મારી હાટું ન લાવ્યા. બા મારે નહીં ખાવાનો.
આજે ગરમ છે ને તે ઊનો ઊનો છે ને
હું નો શેષ
તે ઠંડો થાય છે. નાની છોકરી હાટું લાવી છે ને આ બધા ચોંટી ગયા.
એક મારી હાટું ન લાવ્યા, મારે ખાવો તો એક બટકું ભરવાઈ દો એમાં.
હવે તું નાની છો.
હમ મારે ખાવો તો આવી જાવ.
સગલા તો ભાત કેવા ખાવા મળ્યા, ઉકાળવા મળ્યા.
હાલો કોણ ખાવા?
આ સુરત સુરત વાળા છે ને એને હાટું એક જ કોણ લાવી,
માં પ્લે.
એક જ
પૈસા ખૂટી ગયા તો પાકીટમાં દોઢ રૂપિયો પડ્યો.
દોઢ રૂપિયો છે. મારા બાએ છે ને આખું ઘર આમ જો અપડેટ મારી દીધું છે. હું તમને છે ને એનો વિડીયો સ્પેશિયલ એક આખા મારા ઘરનો વિડીયો બનાવવાનો છે.
હા,
કાબા
આમ તો આવું સાટું
હાલે હાલે આપણે બધું હાલે તું તારે, આપણે સાટીને જ મોટા થયા છે.
એના ચમચીમાં ખવાય બટા.
હા
આમ જો ઊભી ચમચી આપું.
હાલો અત્યારે છે ને ખાવાનું બનાવી નાખવી. અને શું બનાવવાનું છે બા આગળ જોવી. હાલો જે બનાવે ઈ. આ જો મારા બા છે ને સકલાને ખાવાનું આપ્યા જ કરે.
આખો કોણ નહીં, મોઢે ખવાય જરા જરા.
જો મારા બા ખોટું ખોટું કહેતા થવો. જો જીનું હાટું લાવ્યા ને માર હાટું લાવ્યા. જો બે કોન લાવ્યા હતા. કાબા બે લાવ્યા હતા ને કોન? જો બે. હાલો આવી જાઓ. ગરમ ગરમ ભજીયા છે, ચટણી છે અને અહીંયા છે ને આ ભીંડાનું શાક આવું હોય. જો આ છે ને ટેસ્ટ બહુ મસ્ત આવે છે. મારા બાએ બનાવ્યું છે ને ગરમ ગરમ ભજીયા બનાવે છે ને આમ બધા જો મારા પપ્પા અને આમ બધા ખાવા બેસી ગયા છે. કા
હા
હાલો આવી જાઓ ખાવા. આમ ખાવા મળવી છે હો. જોઈ એ ભજીયા બનાવે છે
રોટલો એક જ બન્યો.
ખાઓ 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 ખાઓ.
ગરમ ગરમ. હાલો ખાઈ લેવી. દેશમાં છે ને મજા આવે, વેલા ખાવાનું હોય.
આ રોટલી બોટલી હોય એ કાઢો.
અહીંયા આઠ વાગે ને ત્યાં ખાવાનું બની જાય, વેલા મજા આવે ખાવાની.
હા, કાઢી નાખ્યું.
અમારે ત્યાં દસ વાગે. સારું હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત ખાઈ લેવી અને વિડીયો અહીંયા પૂરો કરી દેવી. મારા બા જો ગરમ ગરમ ભજીયા બનાવે છે ને ત્યાં ખાઈ લેવી.
અને જો ગરમ ગરમ ભજીયા ડુંગળી વાળા મોઢું આમાં મોઢે ખાવા.
હા તઈ જો.